હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દ્વિઘાત સમીકરણ વિશે ભણવાના છે. તો દ્વિઘાત એટલે કે શું? જેની બે ઘાત હોય તેવું સમીકરણ. તો આપણે દ્વિઘાત હોય તેવું સમીકરણ લખીએ. એક્સનો ઘાત બે પ્લસ એક્સ પ્લસ વન બરાબર ઝીરો. આ સમીકરણ એક છે. એમાં જો મોટામાં મોટી ઘાત કેટલી છે? જો અહીંયા એક્સની એક ઘાત છે, એક્સની બે ઘાત છે, તો મોટામાં મોટી ઘાત બે હોવી જોઈએ. તો તેવા સમીકરણ આપણે શું કહીશું? દ્વિઘાત સમીકરણ કહીશું. આ દ્વિઘાત સમીકરણ છે. તો આપણે બીજું કોઈ સમીકરણ લખીએ. એક્સની ત્રણ ઘાત એક્સની બે ઘાત પ્લસ વન બરાબર ઝીરો. આ દ્વિઘાત સમીકરણ છે કે નથી? તો આપણે જોવાનું એક્સની મોટા મોટી ઘાત કેટલી છે. અહીંયા જો એક્સની અહીંયા બે ઘાત છે, અહીંયા એક્સની ત્રણ ઘાત છે, તો મોટા મોટી ઘાત કેટલી થઈ? ત્રણ. તો આ દ્વિઘાત સમીકરણ નથી. કેમ નથી? કેમ કે એક્સની મોટામાં મોટી ઘાત કેટલી હોવી જોઈએ? બે હોવી જોઈએ. અહીંયા તો ત્રણ છે, એટલે આ દ્વિઘાત સમીકરણ નથી. અત્યારે એક્સ સ્ક્વેર પ્લસ વન આ દ્વિઘાત સમીકરણ છે? હા છે. કેમ? કે એક્સની મોટામાં મોટી ઘાત કેટલી છે? બે છે. તો આ સમીકરણ આપણે શું કહીશું? દ્વિઘાત સમીકરણ છે. આપણને એક ઉદાહરણ આપેલું છે કે આ દ્વિઘાત સમીકરણ છે કે નહીં ચેક કરવાનું છે આપણે. તો કૌંસમાં શું છે? એક્સ માઇનસ ટુનો બે ઘાત પ્લસ વન બરાબર ટુ એક્સ માઇનસ થ્રી. તો આપણે આના આપણે સોલ્વ કરીશું તો આપણને પાસે એક સૂત્ર છે, એ પ્લસ બીનો વર્ગ હોય તો આપણે A square plus two A B plus બીનો વર્ગ. આ સૂત્ર છે આપણી પાસે, આનો યુઝ કરીશું. એની જગ્યાએ શું છે? અહીંયા એક્સ છે, તો એક્સ લખીશું અહીંયા, એક્સનો વર્ગ. અહીંયા માઇનસ છે, અહીંયા સોરી અહીંયા પ્લસ અહીંયા માઇનસ છે. તો આપણે શું કરીશું? પહેલાં તો પ્લસ લખીશું, ટુ તો ટુ જ લખીશું. એની જગ્યાએ શું છે? એક્સ છે, પણ બીની જગ્યાએ શું છે? અહીંયા બીની જગ્યાએ શું છે? માઇનસ બે છે, તો અહીંયા માઇનસ બે લખીશું. પ્લસ બી, બીની જગ્યાએ શું છે? માઇનસ બે છે, માઇનસ બેનો વર્ગ. તો કરીશું તો એક્સનો વર્ગ એમને એમ જ, જો માઇનસ છે પ્લસ માઇનસ પ્લસ માઇનસ હશે, બે દુ ચાર, ચાર એક્સ આ બરાબર પેલી બાજુ આપણે લખીએ પહેલાં તો આ 2x minus 3, પછી અહીંયા માઇનસ 2નો વર્ગ 4 જ થશે, બરાબર 2x. જો એક્સની ઘાત જો, અત્યારે આપણે ખાલી એક્સની ઘાત જોવાની છે. અહીંયા એક્સની ઘાત કેટલી છે? 1 છે. અહીંયા કેટલી છે? 2 છે. અહીંયા એક્સની ઘાત 1 છે, અહીંયા એક્સની મોટા મોટી ઘાત 2 છે. એક્સની મોટા મોટી ઘાત 2 છે, તો આપણે કહીશું દ્વિઘાત સમીકરણ છે. બીજો દાખલો આપેલ છે. આ દ્વિઘાત સમીકરણ છે કે નહીં તે ચકાસવાનું છે. તો સૌથી પહેલાં શું છે? આ એક્સને એક્સ છે, આ પૂરા કૌંસને એક્સ પ્લસ 1 સાથે ગુણાયેલું છે. તો આપણે પહેલાં તેનો ગુણાકાર કરીએ આના સાથે. એક્સને એક્સ બે થશે, એક્સનો વર્ગ થશે, પ્લસ એક્સને 1 સાથે ગુણીએ તો એક્સ થશે, પ્લસ 8 એમને એમ જ રાખીશું. અત્યારે જો આ બંને ગુણાકારમાં છે, તો સૌથી પહેલાં આપણે એક્સને બંને સાથે ગુણાકાર કરીશું. એક્સને એક્સ એટલે એક્સનો બે ઘાત, ત્યારે એક્સને બે સાથે એટલે માઇનસ છે એટલે 2x થશે. અત્યારે બેને એક સાથે 2x થશે, પણ જો માઇનસ છે એટલે માઇનસ 2 દુ 4. ખાલી અત્યારે તમારે એક્સને જોવાનું છે અત્યારે, પણ એક્સને જોવાનું નથી. પહેલાં તો આપણે શું કહેશે, આને તે બાજુ લઈ જઈશું. એક્સ સ્ક્વેર છે પ્લસ એક્સ પ્લસ 8, આને આપણે આ બાજુ લઈ આવીએ, ત્યાં પ્લસ છે, પેલી બાજુ આવશે તો માઇનસ થશે, આ પેલી બાજુ જશે તો પ્લસ હશે. જો અહીંયા તો આ ઉડી જ જશે. જો માઇનસ પ્લસ આ એટલે આ ઉડી જશે બંને, એટલે 0. આને આપણે લખીએ નહીં, આને પેલી બાજુ લઈ જઈએ એટલે પ્લસ 4 થશે, બરાબર આ બાજુ 0. જો આ એક્સ સ્ક્વેર પ્લસ છે, એક્સ માઇનસ છે, જો આ ઉડી જશે, બચશે શું? એક્સ. 8 ને 4 12, બરાબર 0. તો અત્યારે જો એક્સની કિંમત શું આ મળી આપણને? મોટા મોટી ઘાત એક જ મળી. આપણે તો બે લાવવા જોઈતા હતા, પણ કે આવી કેટલી? એક. તો આ સમીકરણ આપણે શું કહીશું? દ્વિઘાત સમીકરણ નથી. કેમ નથી? કેમ કે એક્સની ઘાત બે હોવી જોઈએ, પણ અહીંયા શું છે? એક જ છે, માટે આ દ્વિઘાત સમીકરણ નથી. અત્યારે ત્રીજો દાખલો છે. એક્સ પ્લસ 1ને પૂરાનો કૌંસનો બે ઘાત, એક્સ પ્લસ 1 કૌંસનો પૂરો ઘાત બે ઘાત બરાબર ટુ ગુણાયેલ છે પૂરા કૌંસને એક્સ માઇનસ થ્રી સાથે. તો આપણે શું કરીશું? સૂત્રને યુઝ કરીશું. જે પહેલાં આપણે લખેલું હતું આ સૂત્ર, તે જ આપણે અહીંયા યુઝ કરીશું. સૂત્ર શું છે આપણી પાસે? પહેલાં સૂત્ર લખીએ. આવો હોય એ પ્લસ બીનો વર્ગ, આવો કોઈ સૂત્ર હોય તો આપણે લખીશું એનો વર્ગ, પછી ટુને બંને સાથે ગુણાકાર કરવાનો, ટુ એ બી પ્લસ બીનો વર્ગ. તો આપણે શું છે? એની જગ્યાએ શું છે? એક્સ છે. તો આપણે અહીંયા શું લખીશું? એક્સનો વર્ગ પ્લસ ટુ તો ટુ જ, એની જગ્યાએ શું છે આપણી પાસે? એક્સ છે, તો એક્સ લખીશું. બીની જગ્યાએ શું છે આપણી પાસે? એક્સ છે, તો એક લખીશું. પ્લસ બીની જગ્યાએ શું છે? એક છે, તો એકનો વર્ગ બરાબરની બાજુ શું લખીશું? ગુણાકાર કરીશું ટુ એક્સ પછી ટુને થ્રી સાથે, પણ માઇનસ છે તો માઇનસ છ આવશે. જો અત્યારે ટુ એક્સ સ્ક્વેર એક્સનો વર્ગ પ્લસ ટુ એક્સ, એકનો વર્ગ શું એક જ થાય, આ ટુ એક્સ માઇનસ છ. જો એક્સ સ્ક્વેરનું કોઈ અહીંયા નથી તો આ બાજુ લાવીએ, કોઈ માઇનસ થશે નહીં. આ બાજુ લઈએ બધાને, એક્સ સ્ક્વેર ટુ એક્સ પ્લસમાં છે, પેલી બાજુ આવે તો માઇનસમાં થશે, એટલે ટુ એક્સ આ માઇનસ છે, પેલી બાજુ થશે તો પ્લસ થશે, પ્લસ છ બરાબર ઝીરો. બધાને આપણે આ બાજુ લઈ આવ્યા એટલે અહીંયા કંઈ બચશે નહીં, એટલે બરાબર ઝીરો લખ્યું. એક્સનો વર્ગ એમને એમ જ, આ બંને ઉડી જશે. એકને છ કેટલા થયા? સાત. જો એક્સની મોટા મોટી ઘાત કેટલી આવી? બે આવી. માટે આ દ્વિઘાત સમીકરણ છે. કેમ? કેમ કે એક્સની ઘાત આપણે મોટા મોટી કહેવા જોઈએ? બે આવવા જોઈએ, તો જ દ્વિઘાત સમીકરણ થશે. ત્યારે ચોથું છે શું? ચોથામાં કીધેલ છે એક્સનો વર્ગ પ્લસ થ્રી એક્સ પ્લસ વન બરાબર પૂરા કૌંસમાં એક્સ માઇનસ ટુનો વર્ગ બે ઘાત છે. તો પહેલાં તો આમને એમ જ લખીશું, એક્સ પ્લસ એક્સનો વર્ગ થ્રી એક્સ પ્લસ વન બરાબર. જો આપણે આ સૂત્રની મદદથી કરીશું. પહેલાં તો એક્સનો વર્ગ પ્લસ ટુ આને એક સાથે ગુણાકાર કરીશું, માઇનસ ટુ કરીશું, પછી માઇનસ ટુનો વર્ગ. આપણે આ સૂત્રનો યુઝ કર્યો છે, પણ બીની જગ્યાએ શું છે? માઇનસ છે, તો આપણે માઇનસ બે લખ્યો અહીંયા. તે રીતે અહીંયા બીનો વર્ગ એટલે બી બરાબર શું છે? માઇનસ ટુ છે, તો માઇનસ ટુનો વર્ગ. એક્સ એ બરાબર શું છે? અહીંયા એક્સ છે, તો એક્સનો વર્ગ કર્યો. એમને એમ જ લખીશું આપણે થ્રી પ્લસ વન બરાબર. જો એક્સ સ્ક્વેર એક્સનો વર્ગ છે, આ માઇનસ છે તો માઇનસ પ્લસ શું છે? માઇનસ છે ગુણાકારમાં છે, એટલે બે દુ ચાર, આ એક્સ છે તો એક્સ, બેનો વર્ગ કેટલો થાય? ચાર થાય. આ બધાને આપણે આ બાજુ લઈ આવીએ. એક્સનો વર્ગ પ્લસ થ્રી એક્સ 3x plus 1. આ પ્લસ છે, પેલી બાજુ આવશે તો શું થશે? માઇનસ થશે. આ પ્લસ છે, પેલી બાજુ આવશે તો, સોરી, આ માઇનસ છે તો પેલી બાજુ જશે તો પ્લસ થશે. આ 4 છે, પ્લસમાં છે, પેલી બાજુ જશે તો માઇનસ થશે. જો એક્સ, આ એક્સ ઉડી ગયો. જો આ પ્લસ છે, માઇનસ છે, ત્રણને ચાર એક્સ એટલે થયા સાત એક્સ થયા. જો માઇનસ છે અહીંયા, અહીંયા પ્લસ છે, તો મોટી સંખ્યાનું ચિહ્ન આવશે માઇનસ. ચારમાંથી એક જશે તો ત્રણ થશે. જો એક્સની મોટામાં મોટી ઘાત શું મળી આપણને? એક મળી. માટે આ દ્વિઘાત સમીકરણ નથી. કેમ નથી? કેમ કે એક્સની ઘાત આપણને શું મળી? એક મળી. ધન્યવાદ.